રામ રામ. જય ગુરુદેવ. ગુરુદેવના આગમનની આતુરતાથી રાહ જોઈ રહેલા ભક્તોના હૃદયમાં ઉદ્ભવેલી અતૂટ શ્રદ્ધા, ભક્તિ અને આનંદમય ક્ષણો શબ્દોમાં વર્ણવી શકાય એમ ન હતી.
રામ રામ.
અને એટલે જ એ ક્ષણો એના મૂળ સ્વરૂપમાં સચવાઈ રહે એ ભાવનાથી કોઈપણ જાતના એડિટિંગ વગર આપ સૌ સમક્ષ માત્ર દસ મિનિટના વિડીયોમાં મૂકી રહ્યો છું. જય ગુરુદેવ.
જય ગુરુદેવ બોલ દે બધા ખાધેલો. રામ રામ. રામ રામ. રામ રામ. આજ તો યાદો છે તાન. રામ રામ. આપણા સન ડ્રોન ડ્રોન બધું. આ તો પર્સનલ માટે છે. રામ રામ. રામ રામ. સદગુરુદેવ. રામ રામ. જય સદગુરુ. રામ રામ. રામ રામ. રામ રામ. રામ રામ. રામ રામ. પાછી વાતો આવી હું તો એડિટ નહીં કરું. કમ્પ્લીટ બોલતો હોય બધું આ એટલે મૂકો. રામ રામ કરો તો એને જે બોલો એ આહે. જય ગુરુદેવ. હું એડિટ કર્યા વગર મેલે પાછું. અંતાઈ જા. રામ રામ. રામ રામ. રામ રામ.
સીતા જુએ વાટ સીતા એકલો રે જુવું રામ લક્ષ્મણની વાટ સીતા એકલો રે જુએ રામ લક્ષ્મણની વાટ લીલી લેબડી રે લીલો જુએ રામ લક્ષ્મણની વાટ લીલી લેબડી રે નાગર વેલનો છોડ પ્રભુ પરોડલા રે માર ઘેર ભોજન જમતા પ્રભુ.
પરોણલા રે માર ઘેર ભોજન જમતા જા વાટ સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણની વાટ સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણની મોઢું રે માર ઘેર સીતા જુએ વાટ રે માર ઘેર સીતા જુએ વાટ.
સારું સારું જવાનું.
હવે જોજો નણંદ બાના ખેલ રે ઘેર જાવું ગમતું નથી. હવે જોજો નણંદ બાના ખેલ રે ઘેર જાવું ગમતું નથી. મારો રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી. મારો રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી. અમે રસોઈ કર્યા વિના આવ્યા ઘેર જાવું ગમતું નથી. અમે રસોઈ કર્યા વિના આવ્યા ઘેર જાવું ગમતું નથી. હવે જોજો સાસુ માના ખેલ રે ઘેર જાવું ગમતું નથી. હવે જોજો.
થ્રી એક્સમાં આવશે ને પ્રોપર શોટ પાછું સિક્સ એક્સમાં ઉતાર્યો ને તમે પેલા બ્લેક મેજિકમાં સિનેમેટિક આવી પ્રોપર
શિક્ષક થાય છે?
હા આપણે પેલું કરો.
ખબર એક ઓટો લેવા દે.
બ્લેક મેજિક.